હાલો મિત્રો, કેમ છો? તો અમે જાય છીએ જલંધર અને એ બહુ દૂર પડે છે, એટલે તમે આવો ને તો ફૂલ પેટ્રોલ ભરાઈને આવજો હો. અને મારા હારે હે ને આવ્યા છે મારા મામા.
શું મામા?
અને
રાજુ મામા, હા.
હા, મામા તો આવ્યા હારે.
એટલે બહુ મારું લોહી પીવે છે.
એ ઈ ખોટું બોલે હે.
બા. દાદા.
હું એનો લોહી નથી પીતો.
પેલા જઈશું આપણે માતાજીને પગે લાગવા જાનડી.
હમ અને પછી જલંધર જાઉં મારા મામાની ઘરે.
આટલા બધા અમને મૂકવા આવે છે કે આ પાછા આવે નહીં, થોડાક દી મામાની ઘેરે રોકાવ, અમને શાંતિ લેવા દ્યો.
મારા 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 બા કે હે, મારા બા કે હે કે હવે જલંધર જાઓ, અમને શાંતિ લેવા દ્યો અને પતિને લેતા જાઓ એમ કીધું, પણ મારા પપ્પા માનતા નથી.
એ એવું નથી બોલ. અમે આવી ગયા છીએ અમારા બેનની વાડીએ.
આવી આવી, લઈ લે લઈ લે. એ હા, લઈ લે લઈ લે. આવી ગયો. બાકી તને આવડતું લાગે આવું બધું.
નાની છે.
કોક દેખ આવું વીણાય તો આવડે. એ બધી લઈ લે, બધી લઈ લે. હા, આવી આવી, હેઠી પડી ગઈ. નો હાલે, હેઠી પડેલી.
જરૂર મોટી છે.
બે કેરી એ ડઠોકડા જેવી દીધી.
આ દસ પકડી છે. હમ
તમે એ કેરેટ બીજું છોડી જવા, કેરેટ નો થઈ
હું તમારું કેરેટ અલગ લઈ. આ નથી તોડે રે તો
છોડીને લઈ જાય મારે. હું
હે.
આ દેશી નથી ને?
વાહ વાહ વાહ
હે,
વાહ વાહ, હાક મળ્યો.
દેશી કેસર?
બે પૈસે એવી હો.
કેસર છે હું દેશી.
તો નાખ, વાંધો નહીં, જી હોય એ પાક છે ખરા ને.
હા,
તો બરોબર ને બેન?
દેશીની સુગંધ જ આવી ગઈ.
બસ હવે એટલી તમે રાખો.
વાંધો.
ઉમા કેવી છે? એ નાનો નાનો વેળો લઈ તો એટલે ઉતારી લે.
ઊનું આ થઈ જાય તો ઊની કેરી.
તમને મજા આવે એ ઉતારો. એક મિનિટ કરી લીધી મને તેમ દુઃખ વાંચી. હાલો કેરી ઉતારવા. હા, ના આને આવડતી લાગે કા? આ હું રોજ આપે હે તમને? એ રોજ હું આપે? રોજ ત્રણસો માં થઈ જાય તમારું પૂરું? તો આવા ધંધા ન કરાય. લ્યો, હું એક કેરી ઉતારી ને ત્યાં તો અરે આ બે સીડું આમ જો તો હું દાંત કાઢશો. આ રસિકભાઈ, આ તમારે હાડીને મારો ને પાટું તો આવે હેઠી.
જોજો હો, ધ્યાન રાખજો. તમારા ભાઈને ખોટ જાય મને કઈ.
સુખમાં સુખિયા સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, ઓ દુઃખમાં ભેળું આખું.